नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
તીર્થનગરી નાસિક મુકામે નાસિક સતપંથ સનાતન પરિવારના બાલપુષ્પ માટે એક સુંદર યાદગાર ટ્રીપનું આયોજન કન્વીનર શ્રી ચીમનભાઈ વેલાણી, જૂથ સારથી પાયલબેન ભગત તથા બાળ સારથી બહેનો મયુરીબેન લીંબાણી, મીનાબેન પુકાર, પુષ્પાબેન રામજીયાણી, કોમલબેન લીંબાણી, ભાવિકાબેન ભાવાણી, વિમિષાબેન ભાવાણી, મેઘાબેન પારસિયા, ગીતાબેન ભાવાણી, વિરલબેન છાભૈયા, કુસુમબેન ધોળુ, દેવાંશીબેન ભાવાણી દ્વારા કરવામાં આવ્યું. આ ટ્રીપ માત્ર મનોરંજન અને ફરવા માટે નહીં, પરંતુ એક યાદગાર અને આધ્યાત્મિક ટ્રીપ બની રહી. નાસિક પંચવટીમાં બીએપીએસ સ્વામિનારાયણ ભગવાનનું ભવ્ય અને સુંદર મંદિર આવેલું છે. પરમ પૂજ્ય મહાવ્રત સ્વામી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને મિલાપભાઈ સાંખલા દ્વારા મંદિર વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી. શિયાળાની સવારે ઠંડીમાં છુટ્ટીના દિવસે સમયસર આવીને બાળકોએ શિસ્તતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેના માટે અમારા બધા જ બાળસારથી બાલપુષ્પો બાળકોનો ખૂબ ખૂબ આભાર. મંદિરમાં જઈ સૌપ્રથમ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી તેમનો દિવ્ય અભિષેક કરી બાલપુષ્પો બાળકોએ અદ્ભુત આનંદ લીધો હતો. ત્યારબાદ ભોજન પ્રસાદનો અલૌકિક આનંદ માણ્યો હતો. આરતીના પવિત્ર વાતાવરણમાં બાળકોએ શાંતિનો અનુભવ કર્યો હતો. મંદિરમાં દિવ્ય ઋષિમુનિઓના ઘણા જ ફોટાઓ છે. શ્રી ચીમનભાઈ વિલાણીએ બાળકોને આ મહાન ઋષિમુનિઓએ આપણા દેશ માટે શું નવી શોધ કરી છે, શું યોગદાન આપ્યા છે, તેની ખૂબ જ સરસ અને સુંદર સમજણ અને જ્ઞાન આપ્યું હતું. મંદિરમાં આવેલ ગાર્ડનમાં બાળકોએ જૂની રમતો સાથે ખૂબ જ મોજ અને મસ્તીનો અનુભવ કર્યો હતો. બાલપુષ્પ બાળકોના ચહેરા ઉપર આનંદ અને મસ્તીભરી લાગણીઓને મંદિરના શાંત અને પવિત્ર વાતાવરણથી આ ટ્રીપને ખૂબ જ વિશેષ અને યાદગાર બનાવી દીધી હતી. શ્રી હિતેશભાઈ રામજીયાણી GPMC news દ્વારા આ યાદોને કેમેરામાં ક્લિક કરી હંમેશ માટે સાચવી લીધી હતી. આ સુંદર ટ્રીપના આયોજનમાં જેમને પણ યોગદાન આપ્યું હતું તેમનો ખૂબ ખૂબ આભાર સહ જય ગુરુદેવ. Reporter Hitesh Ramjiyani, Nashik, GPMC news 24/7 live.
લીટી ઉભો રહેજે.
ચિમન કાકાને બોલાવી. હિતેશભાઈને ફોટો લેવો હોય.
લેવાઈ ગયું.
હાથ ધોતા આવો, હાલો બધા બધા હાથ ધોતા આવજો.
ધીમે ધીમે.
એટલે ગરદી ન થાય.
આ બાજુ આવી જાઓ બેટા તમે બધા. બાકી તો આવી જાઓ.
આમ આવી જાય બધા.
વાંધો નથી. આમ આવીને
જે બાકી આવી જાઓ આ બાજુ. બરોબર, જેના બાકી હોય.
છોકરા થઈ ગયા, આ ફોટા જાય. ઉપર બે ખાવા. અરે ઉપર બે મિનિટ.
ફાધર ઓફ કોસ્મોલોજી એટલે બ્રહ્માંડ, આ બ્રહ્માંડના અવકાશયાત્રામાં એને આ બધી શોધ કરેલી છે. આ તો આચાર્ય કપિલ એમ, ઋષિમુનિ કપિલ એમ. અત્યારે હમણાં આપણે અવકાશમાં આપણું ઈસરો કામ કરે છે, એવું આ પોતે તેથી એવું સાધન હતા તેથી કરતા હતા, એ બધું શોધતા. આ ચંદ્ર ક્યાં ફરે છે, સૂર્ય ક્યાં ફરે છે, કેટલું ડિસ્ટન્સ, એ બધું તદી એમને શોધેલું હતું.
સાયન્સ હવે.
હા, સાયન્સ, હો સાયન્સ.
પણ આપણો મુનિઓ એ વર્ષે
આ ભાસ્કરાચાર્ય, એલ્જીબ્રા, ગણિતના બધા પાયથાગોરસનો સિદ્ધાંત ને હવે આપણે આ બધા A equal to B square ને બધું કર્યું, પણ આ એને એ વખતે કર્યું હતું ભાસ્કરાચાર્ય. હે, એને 1100 વર્ષ પહેલા થઈ ગયા, એટલે 2000 પ્લસ 1100 એટલે 3, 3500 વર્ષ.
કમ્પ્યુટરમાં હે જ ને, કમ્પ્યુટરમાં.
આ વરાહમિહિર, હે, વરાહમિહિર એટલે જ્યોતિષ શાસ્ત્ર, એસ્ટ્રોલોજી. આ ગ્રહ ક્યાં ફરે છે, આ રાશિ કેમ ફરે છે, એ બધું એનું શોધ કરી દીધું વરાહમિહિર, એસ્ટ્રોનોમી, એસ્ટ્રોલોજીના હતા, જ્યોતિષ અને ખગોળશાસ્ત્રના હતા.
એસ્ટ્રોલોજર.
આ એ ઓલા મેથેમેટિશિયન હતા, એસ્ટ્રોલોજર હતા, આર્યભટ્ટ હતા. આપણે હમણાં એક ગ્રહ છોડ્યો, એનું નામે આર્યભટ્ટ આપી દીધું. આ અવકાશયાનમાં એને બધું આ જોતું હતું. હમણાં જે આપણે ગ્રહ છોડ્યો ને એનું નામ આર્યભટ્ટ. પહેલો જ ઇન્ડિયા પહેલો ગ્રહ છોડ્યો ને, ઉપગ્રહ, એનું નામ આર્યભટ્ટ નામ નાખ્યું હતું. એટલે આર્ય ગણિત જ, પોતે ગણિત મેથેમેટિશિયન હતા ને ખગોળશાસ્ત્રી હતા આર્યભટ્ટ.
આચાર્ય ભારદ્વાજ, એવિએશન ટેકનોલોજી એટલે વિમાન ઉડાડવાનું. આ વિમાન પેલા રાવણ કને વિમાન હતું, આપણે અત્યારે ઉડી રહ્યા પણ રાવણ કને હતું ને વિમાન.
ઈ કેમ પુષ્પક વિમાન કેવાતા
હા, બધી. હા, પુષ્પક વિમાન એવું આ શોધનારી એ હતા એમ એવિએશન ટેકનોલોજી. આચાર્ય ભરદ્વાજ એને બે ચરક, ઈ આ દવાઓના મેડિસિન, આયુર્વેદિક ડોક્ટર હતા.
આયુર્વેદિક.
આપણે હમણાં મેડિસિન છે એટલે દવાઓના હતા, ફાધર ઓફ મેડિસિન આચાર્ય ચરક, 600 વર્ષ પહેલા થઈ ગયા.
હવે પાછા કેમ આયુર્વેદિક ઉપર બધા આવે?
હા.
આ કૃપાજી ભણેલી આયુર્વેદિક નું.
ફાધર ઓફ કોસ્મોલોજી એટલે બ્રહ્માંડ, આ બ્રહ્માંડના અવકાશ યાત્રામાં એને આ બધી શોધ કરેલી એમ. આ તો આચાર્ય કપિલ એમ, ઋષિમુનિ કપિલ એમ. અત્યારે હમણાં આપણે અવકાશમાં આપણું ઈસરો કામ કરે છે એવું આ પોતે તેથી એવું સાધન હતા તેથી કરતા હતા એ બધું શોધતા. આ ચંદ્ર ક્યાં ફરે છે, સૂર્ય ક્યાં ફરે છે, કેટલું ડિસ્ટન્સ, એ બધું તદી એમને શોધેલું હતું.
સાયન્સ હવે પણ આપણા યુનિવર્સિટી.
હા, સાયન્સ, હો સાયન્સ. આ ભાસ્કરાચાર્ય, એલ્જીબ્રા, એલ્જીબ્રામાં ગણિતના બધા પાયથાગોરસનો સિદ્ધાંત ને હવે આપણે આવી રહ્યા A equal to B square ને એ બધું કર્યું, પણ આ એને એ વખતે કર્યું હતું ભાસ્કરાચાર્ય. હે, એને 1100 વર્ષ પહેલા થઈ જાય, એટલે 2000 પ્લસ 1100 એટલે 3,500 વર્ષ.
કમ્પ્યુટરમાં હે જ ને, કમ્પ્યુટરમાં હે ને.
આ વરામિહિર, હે વરામિહિર એટલે જ્યોતિષ શાસ્ત્ર, એસ્ટ્રોલોજી. આ ગ્રહ ક્યાં ફરે છે, આ રાશિ કેમ ફરે છે, એ બધું એનું શોધ કરી દીધું વરામિહિર એસ્ટ્રોનોમી, એસ્ટ્રોલોજીના હતા, જ્યોતિષ અને ખગોળશાસ્ત્રના હતા.
એસ્ટ્રોલોજર.
આ એ ઓલાને મેથેમેટિશિયન હતા, એસ્ટ્રોલોજર હતા આર્યભટ્ટ હતા. આપણે હમણાં એક ગ્રહ છોડે એનું નામે આર્યભટ્ટ આપી દીધું એમ. આ અવકાશયાનમાં એને બધું આ જોતું હતું. હમણાં જે આપણે ગ્રહ છોડ્યો ને એનું નામ આર્યભટ્ટ. પહેલો જ ઇન્ડિયા પહેલો ગ્રહ છોડ્યો ને ઉપગ્રહ, એનું નામ આર્યભટ્ટ નામ નાખ્યું હતું. એટલે આર્ય ગણિત જ પોતે ગણિત મેથેમેટિશિયન હતા ને ખગોળશાસ્ત્રી હતા આર્યભટ્ટ. આચાર્ય ભારદ્વાજ, એવિએશન ટેકનોલોજી એટલે વિમાન ઉડાડવાનું. આ વિમાન પેલા રાવણ કને વિમાન હતું, આપણે અત્યારે ઉડી રહ્યા પણ રાવણ કને હતું ને વિમાન.
ઈ કેમ પુષ્પક વિમાન
હા, બધી. હા, પુષ્પક વિમાન એવું આ શોધનારી એ હતા એમ એવિએશન ટેકનોલોજી. આચાર્ય ભરદ્વાજ એને બે ચરક, ઈ આ દવાઓના મેડિસિન, આયુર્વેદિક ડોક્ટર હતા.
આયુર્વેદિક.
આપણે હમણાં મેડિસિન છે એટલે દવાઓના હતા, ફાધર ઓફ મેડિસિન આચાર્ય ચરક, 600 વર્ષ પહેલા થઈ ગયા.
હવે પાછા કેમ આયુર્વેદિક ઉપર બધા આવે?
હા.
આ કૃપાજી ભણેલી આયુર્વેદિક નું.
કેમિકલ ના એ બધું આ બધા રસાયણ શાસ્ત્રોમાં ને આપણી દવાઓ બનેલી કેમિકલ પર બને છે, એને શોધન કર્યું છે નાગાર્જુન. એ 100 વર્ષ પહેલા, એટલે 2100 2200 વર્ષ પહેલા થઈ ગયા. એ સર્જરી અથવા ઓપરેશન તદીએ એનું આંખના જોઈને ઓપરેશન કરતા હતા, તદી હતું એમ કે એવું સાધન કરતા હતા આપણે તદી. વચમાં આપણે પછી શું આપણે અંગ્રેજોના મુસલમાના એટલે આપણે બધું ભૂલાઈ ગયું, પણ આપણે એટલા હોશિયાર હતા આપણે બધા આપણા ઋષિમુનિઓના આપણી બધી પરંપરાઓ ગોઠવાયેલી ને એ આના નિયમ પ્રમાણે ગોઠવાયેલી, એટલે એને સર્ચ કરવામાં આવે ને તો વૈજ્ઞાનિક જબે છે. આપણે શુક્રા કરી રહ્યા બધું એને આપણે પછી આપણે વચમાં ભૂલી ગયા એટલે ખબર નથી ને આપણે બાપ દાદા કરે એટલે કરી રહ્યા, પણ જે આપણા બાપ દાદા કરી ગયા ને એ બધું વૈજ્ઞાનિક પદ્ધતિ જ હતી. વિજ્ઞાન હતું, ધર્મ સાથે વિજ્ઞાન હતું. હા, ધર્મ એટલે ધર્મથી જોડી દીધું વિજ્ઞાન. શુક્ર આપણે ઉપવાસ શુક્ર કરો એ ધર્મથી જોડી. ધર્મ એટલે આપણે આમ ના માનીએ પણ ધર્મનું કહે એટલે આપણે માનીએ, એટલે ધર્મનું માનતા હતા એટલે ધર્મમાંથી જોડી દીધું. એટલે આપણો ધર્મ હતો ને એ પાકો છે એમ, એટલે વૈજ્ઞાનિક જ છે. ઓટોમેટિક એનર્જી, પરમાણુ વિજ્ઞાન એનું અત્યારે હમણાં આપણે પરમાણુ બોમ્બ છોડ્યા, પાકિસ્તાને જોર માર્યું ને તમારે જે મોદી છે એના પર. હેલો, હા હા,
ના, હમણાં નહીં બેટા, પછી જવાનું.
એ હવે જોવું પડશે મને થોડુંક. હા હા, થોડીક વાર લાગશે, પણ બીજા ભારત નહીં પણ એના હવે તમારે બેને ઇલેક્શન કાઢીને એ વળી ક્યાંક બીજો કાગળમાંથી જોવું પડશે એમાં કોઈ થાય. આપણે યોગ, આ યોગ આસનનો કરી છે એ પતંજલિ, એટલે યોગથી શરીર પર કેટલી ઇફેક્ટ આવે એ આને શોધેલું. અત્યારે હવે આપણે યોગ દિવસને શરૂ કર્યો ને આપણે ફરી પાછા ભૂલી ગયા હતા આખા વર્લ્ડ, હા, વર્લ્ડ મોદીજીએ 21મી જૂનને યોગ દિવસ તરીકે કર્યો, એટલે આખા વર્ષ દુનિયામાં આવી યોગનું મહત્વ થઈ ગયું આપણે ધર્મનું એમ બધું એટલે યોગ આચાર્ય યોગા હતા પતંજલિના. આ ભગવાન સ્વામિનારાયણ આપણે જે નીલકંઠવર્ણી આપણે જોઈએ ને એને ધર્મના, એને ધર્મનું આધ્યાત્મિકતા ઉપર જાય, ધર્મને ફેલાવ્યો બધા પ્રમુખ સ્વામી મહારાજ. આના ફાયદા
શબરી.
જો આ પર્ણકુટી છે ને નાસિક, નાસિક પર્ણકુટીમાં રામ સીતાજી રહેતા હતા. આ લક્ષ્મણજી અહીંયા નાસિકમાં જ રહેતા હતા પર્ણકુટીમાં. પછી હું રાવણ લઈ ગયો ને એટલે આ પર્ણકુટી. હા, એની સેવા કરે, ચોકી કરે ને સેવા કરે. એની તો વસ્તુ જોઈતા ને એના માટે ખાવાનું લઈ આવે, એને બધું લઈ આવે.
બધી પોતપોતની ટીચરોએ પોતપોતના બચ્ચાને શીખવાડવાનું, થોડુંક કહેવાનું કે સાથે રહો એમ એરિયા વાઇઝ.
સમુદ્ર મંથન. હા, આ સમુદ્ર મંથન, દેવો અને દાનવો વચ્ચે લડાઈ થઈ ને એટલે પછી એને ક્યાંક નક્કી કર્યું કે આપણે સમુદ્ર મંથન કરી તો અંદરથી બધી વસ્તુ આવે. એમ કરીને આ સમુદ્ર મંથન કે આ વાસુકી નાગનું દોરડું બનાવ્યું. આ મલય પર્વતને એનું કર્યું આપણે એનું કહેવાય શું કે, અને નીચે ભગવાન કાચવાના રૂપમાં નીચે સમુદ્રમાં નીચે રહ્યા. પછી અમને આ દોરડું સમુદ્ર વલાવ્યો, એમાંથી 14 રત્ન નીકળ્યા. અમૃત કુંભ નીકળ્યો અને 14 રત્ન જુદા જુદા, ઐરાવત, ઝેર નીકળ્યું. ઝેર નીકળ્યું એ પછી કોણ પીએ? તો પછી બધા કે આ ના પીએ, આ ના પીએ એમ કરી લે સારું. તો પછી શંકર ભગવાને પીધું ઝેર, શંકર ભગવાન, એટલે એને ગળું અહીંયા નીલકંઠ થઈ ગયું, એટલે નીલકંઠ કહેવાના. અને બીજો અમૃત કુંભ નીકળ્યો, ઓલો કુંભ નીકળ્યો, બીજા ઐરાવત નીકળ્યા, બધા જુદા જુદા ઘણા બધા રત્ન વસ્તુ નીકળી. પણ કુંભ નીકળ્યો, એમાં અમૃત હતું. તે અમૃતનો લઈ જાવ એટલે જો અમૃત આ જે પીએ એ આજ અમર થઈ જાય, મરે નહીં. એટલે પછી આ દેવો લઈને ભાગ્યા, અમૃત લઈને ભાગ્યા. કે પછી ભાગ્યા એટલે એને ચાર જગ્યાએ કુંભ મેળો રાખ્યો. એ કુંભે રાખ્યો, એક આપણે નાસિકમાં રાખ્યો, એક ઉજ્જૈનમાં રાખ્યો, અલ્હાબાદમાં રાખ્યો અને હરિદ્વારમાં રાખ્યો. તે ત્યાં એ જગ્યાએ દર 12 વર્ષે કુંભ મેળો થાય. કુંભ મેળો એટલા ભરાય, એટલા માટે કુંભ ભરાય. જે અમૃતનો કુંભ અહીંયા રાખ્યો હતો ને એટલા હારું કુંભ મેળો એટલે 12-12 વર્ષે ભરાય. દર જગ્યાએ 12 12, એક જગ્યાએ 12 વર્ષે. એટલે આપણે 2015માં થયો હતો, એટલે હવે 2027માં અહીંયા 12 વર્ષે આવશે. અને અહીંયા ઉજ્જૈનમાં, આ નાસિકમાં અને ઉજ્જૈનમાં સિંહસ્થમાં આવે. એટલે આ ગુરુને સિંહ રાશિ જે ભેગી થશે ને ત્યાં આવશે. એટલે આ ઉજ્જૈનમાં પાછો એવો છે, એટલે આપણા પછી એ જ વર્ષે પાછળના વર્ષમાં ઉજ્જૈનમાં ભરાય. અને બે જગ્યાએ 6-6 વર્ષે ભરાય, તો અર્ધ કુંભ મેળો ભરાય અને પૂર્ણ કુંભ ભરાય. એટલે હમણાં પ્રયાગરાજમાં તો પૂર્ણ કુંભ હતો, એના પહેલાં અર્ધ કુંભ હતો.
આ બાજુ જુઓ બચ્ચા. બસ બેસી જવાનું.
અરે હાલો આગળ.
સ્ટોપ, સ્ટોપ, સ્ટોપ. હાથ અંદર લે તું. ચલો, પેસેન્જરને બેસાડી દો, બેસી જાઓ. એક એક મોટું એ બાજુ જાઓ, ઉતરો. હા, ભલે ઉતરી જાઓ. હજી એક બેટા, તો આ બાજુ આવી જાઓ. બસ, રેડી? પકડજો બરાબર.
આ બાજુ જો, હા હા, બસ, વાહ વાહ વાહ, હા, કરી ગયો, તું કરી ગયો.
જા ધીમાઈ, તને જવું હોય ને.
Chicken roll, makhan roll, Chinese roll, same.